સુરત રિંગ રોડ સ્થિત અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં બુધવારે બપોરે આશરે 2 વાગ્યાના સુમારે મજૂરી કામ શોધવા ગયેલા બે યુવાનો પર વેપારીઓ દ્વારા ચોરીના આરોપ હેઠળ મારકૂટ તથા માનસિક શારીરિક સતામણી કરાઈ હોવાના ગંભીર ઘટના સામે આવી છે. ત્વરિત પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. રિંગ રોડની અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં ગત બપોરે 2 વાગ્યાના અરસામાં મજૂરી શોધી રહેલા બે યુવાનો પર વેપારીઓએ લાકડીથી માર માર્યો. એક યુવાનનો હાથ ફ્રેક્ચર થયો. ચોરીના ખોટા આરોપ બાદ બંનેને ગાળો આપી મારકૂટ કરી દુકાનમાં ત્રાસ આપ્યો હતો. યુવાનોને સાંજના 5 વાગ્યા સુધી ગોંધી રાખ્યા બાદ વેપારીએ યુવાનને કપડાં ઉતરાવી નગ્ન કરી માર્કેટના પેસેજમાં ફેરવવામાં આવ્યો હતો અને નગ્ન હાલતમાં ઉઠક બેઠક કરાવાઈ હતી. પોલીસે ઘટનાની ઝીણવટભરી તપાસ કરી એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી.
સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનમોલ માર્કેટ આવેલી છે. આ માર્કેટ માટેનો એ બાબતનો એક વીડિયો થોડાક બે ગઈકાલે અમારા પાસે આવ્યો હતો. આ વિડીયોમાં એવું જણાતું હતું કે બે ત્રણ વેપારીઓ બે વ્યક્તિઓને એમને નિર્વસ્ત્ર કરી અને એમને માર મારી રહ્યા હતા, લાકડાથી ફટકારી રહ્યા હતા. આ પ્રકારનો જ્યારે વીડિયો પોલીસ પાસે આવ્યો એટલે પોલીસે તરત જ જે વેપારી છે, જે દુકાન છે, આઈડેન્ટિફાઈ કરવાની તૈયાર શરૂઆત કરી. આ ઉપરાંત જે ભોગ બનનાર એમાં દેખાતા હતા એને પણ આઈડેન્ટિફાઈ કરવાની અમે શરૂઆત કરી અને તરત જ અમારા સ્ટાફના માણસોએ બંનેને આઈડેન્ટિફાઈ કરી, બંનેને લોકેટ કરી અને એમને લઈ આવ્યા હતા અને ત્યારબાદ જે ભોગ બનનાર છે એની ફરિયાદ લીધી હતી. ભોગ બનનારે પોતાનું નામ જીતુ વાઘ જણાવ્યું હતું. એણે પોતાની જે રજૂઆત કરી એ મુજબ એની ફરિયાદ નોંધવામાં આવી છે. એણે જણાવ્યું હતું કે પરમ દિવસે એ અનમોલ માર્કેટ પાસે છૂટક મજૂરી માટે જેમ રોજ આવે છે એમ આવ્યો હતો અને એના સાથે એનો મિત્ર એક રાજ કરીને હતો, રાજ ઉર્ફે સેન્ટિયા કરીને હતો, એ પણ એની સાથે જ હતો. એ લોકો છૂટક મજૂરી કરે છે, ધાગા કટિંગનું, બોક્સ પેકિંગનું, સાડી પેકિંગનું, આવી રીતના છૂટક મજૂરી કરતા હોય છે. એટલે એ લોકો અનમોલ માર્કેટ પાસે આવ્યા હતા. ત્યાં દુકાન પાસે ઊભા રહી અને કોઈપણ જાતની લોકોને કોઈપણ જાતની જેમને મજૂરી મળી રહે એ માટે પ્રયાસ કરતા હતા. આ દરમિયાન અચાનક જ ત્રણ ચાર દુકાનદારો આવી અને એના સાથે બોલાચાલી કરી હતી અને એના ઉપર આક્ષેપ કર્યા હતા કે તમે જ અહીંયા ચોરી કરો છો, તમે અહીંયા પાર્સલ ચોરવા આવ્યા છો. આ પ્રકારની રજૂઆત, આ પ્રકારની વાતો વેપારીઓએ કરી અને એ લોકોને ખેંચી જઈ અને એમને દુકાનમાં ગોંધી રાખ્યા હતા. દુકાનનું શટર પાડી અને ખૂબ જ માર માર્યો હતો. માર મારીને એમના કપડાં પણ કાઢી લીધા હતા અને કપડાં કાઢીને એમને માર્યા હતા. આ ઉપરાંત એનો વીડિયો પણ બનાવ્યો હતો. જે બાબતને લઈ પોલીસે જે ભોગ બનનાર છે એની ફરિયાદ લીધી છે. ભોગ બનનારની ફરિયાદ અનુસાર બીએનએસની સેક્શન 115, 117, 127(2), 351, 352 વગેરે મુજબની કલમો ઉમેરી અને આ ઉપરાંત એટ્રોસિટી એક્ટ 3(1)(d), 3(1)(e), 325 અ આ પ્રકારની અલગ અલગ સેક્શન્સ અને જીપી એક્ટ 135 ઉમેરી અને ગુનો નોંધ્યો છે. ગુનો નોંધી અને જે આ બે આરોપીઓ છે જેને પોલીસ પકડી લાવેલ છે, જેમાં એકનું નામ વૈભવકુમાર ભાલોટિયા, એકનું નામ નીતિશકુમાર કેડિયા છે. આ બંનેને પોલીસ અત્યારે ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. આ ઉપરાંત અન્ય એક આરોપી છે જેનું નામ રવિ જયપુરિયા છે. એ હાલમાં અત્યારે પોલીસ ઓલા પકડની બહાર છે. પોલીસ એને પકડી અત્યારે કોશિશ કરી રહી છે. આ ઉપરાંત અન્ય એક અજાણ્યો ઈસમ છે, એ પણ ભોગ બનનારે જણાવ્યું છે, એની પણ અત્યારે તપાસ ચાલુ છે. આમાં જે પણ આરોપી હશે એને તરત જ એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને જે ભોગ બનનાર છે એની જે પણ નિવેદન આપ્યું છે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, અર્ધનગ્ન કરીને એને માર મારવામાં આવ્યો, આ કેટલું યોગ્ય?
કોઈ પણ વ્યક્તિ જ્યારે કાયદો હાથમાં લે છે અથવા કોઈને આવી રીતના રંજાડે છે, એ ચાહે સામેવાળો વ્યક્તિ કોઈ પણ કારણસર એની પાસે આવ્યો હોય, પરંતુ પોતે કાયદો હાથમાં લેવાની કોઈને સત્તા નથી. એને અવશ્ય પોલીસનો સંપર્ક કરવાની જરૂર હતી જો એને કોઈ સમસ્યા હતી, પરંતુ એણે એવું ન કરતા પોતે જ કાયદો હાથમાં લીધો છે. એટલે પોલીસે કડકમાં કડક કાર્યવાહી થાય એ મુજબના સેક્શન્સ ઉમેર્યા છે અને એની તપાસ પણ ડીસીપી કક્ષાના એક અધિકારી કરી રહ્યા છે.
પોલીસ દ્વારા દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવશે?
ચોક્કસ, જે પણ વ્યક્તિ છે એના વિરુદ્ધ ચોક્કસ કડકાઈથી કાર્યવાહી કરવામાં આવશે. જે પણ નિયમાનુસારની અને જે જોગવાઈઓ ઉપલબ્ધ છે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.